સુરતના કાપોદ્રા વિસ્તારમાં વર્ષ બે હજાર ચારમાં એક મહિલાની માથું કપાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટના સંદર્ભે પોલીસે તપાસ કરી હતી, જેમાં એક આરોપી વીસ વર્ષે ઝડપાયો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે યુપી ખાતેથી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ચકચારિત મહિલા હત્યા મામલે પોલીસે એક આરોપીને ઝડપી પાડવામાં વીસ વર્ષ લાગ્યા હતા. આરોપી વર્ષ બે હજાર ચારમાં હત્યા કરી વતન નાસી છૂટ્યો હતો. અનેક વખત પોલીસ તપાસમાં ગઈ હોવા છતાં પોલીસને હાથ તાળી આપી નાસી જનાર આરોપી વીસ વર્ષે ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કાપોદ્રામાં વર્ષ બે હજાર ચારમાં થયેલા ચકચારિત મર્ડર કેસના વોન્ટેડ આરોપી યુપીમાં અયોધ્યા જિલ્લાના બદનપુર બદનપુર ખાતે છે તેવી બાતમી મળતા પોલીસે અયોધ્યા જિલ્લાના બદનપુર ખાતે જઈ વિજય બહાદુર ઉર્ફે પપ્પુ રામકુમાર ચૌહાણને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર ચારમાં આરોપી વિજય તેના દૂરના મામા રામ સજીવન ચૌહાણ અને તેમની પત્ની રામવતી સાથે પૂણા ગામમાં વલ્લભનગરમાં ભાડેથી રહેતો હતો. તે સમયે મામા રામ સજીવનને તેમની પત્ની રામવતીના ચારિત્ર્ય પર શંકા ઉપજી હતી, જેથી રામ સજીવને દૂરના ભાણેજ સાથે મળી હત્યાનો કારસો ઘડ્યો હતો. રામ સજીવન તેની પત્નીને બહાર ફરવા લઈ જવાના બહાને પૂણા નહેર પાસે એક ખેતરમાં લઈ ગયો હતો, જ્યાં પહેલાથી જ વિજય અને રત્નાકર સંતોષ હાજર હતા. બંનેએ રામવતીના હાથ પગ પકડી રાખ્યા હતા. રત્નાકરે ચપ્પુ વડે રામવતીનું ગળું કાપી નાખી તેનું માથું ધડથી અલગ કરી દીધું હતું. ત્યારબાદ તેણીના શરીર પરના કપડાં કાઢી નાખી માથું કપડામાં વીંટાળી તેઓ ચાલ્યા ગયા હતા. લાશની ઓળખ ન થાય તે માટે વિજયે માથું પૂણા નહેરમાં ફેંકી દીધું હતું. ત્યારબાદ તે વતન ભાગી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચને વીસ વર્ષે વિજયને પકડવામાં સફળતા મળી છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સને બે હજારની ચારની સાલમાં કાપોદ્રા પોસ્ટ વિસ્તારમાં એક ત્રણસો બેનો મર્ડરનો બનાવ બનેલ, જે ગુનાનો નાસ્તો ફરતો આરોપી છેલ્લા વીસ વર્ષથી વોન્ટેડ હતો. આરોપીનું નામ છે વિજય બહાદુર. જે તે વખતે એની ઉંમર ચુમ્માળીસ વર્ષની હતી. હાલ એની ઉંમર સાહીઠ ચોસઠ વર્ષ ચોસઠ વર્ષની આસપાસ છે. એ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે બદનપુર, જિલ્લો અયોધ્યાથી પકડી પાડેલ છે. એ બનાવની વિગત એવી હતી કે આરોપી એના મામાના ઘરે રહેતો હતો. એના મામાને એની મામીના પર ચારિત્ર્યની શંકા જતાં મામાએ તથા આરોપી વિજય બહાદુરે અને એના એક મિત્રએ ભેગા મળી અને પૂણાના ઝાડી વિસ્તારમાં ફરવા માટે બોલાવી એની ગળું કાપી અને હત્યા કરેલી હતી. એ ગળું કાપ્યા બાદ ગળું એને નહેરમાં નાખી દીધેલું અને એના બાદ મર્ડરનો ગુનો નોંધાયેલ. એ આરોપીને અત્યારે અમે અયોધ્યા જિલ્લામાંથી બીકા બદનપુર ગામમાંથી પકડી પાડેલ છે અને એને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.